નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર નવરાત્રી વચ્ચે વરસાદ ભૂકા કાઢશે. નવરાત્રી ઉપર મોટી ભેટ, વાહનો થયા સસ્તા. 2000 રૂપિયાનો 21મો હપ્તો ક્યારે આવશે? આટલા લોકોના આધાર કાર્ડ બંધ થઈ જશે. ડેરીમાં મળતી વસ્તુઓ થઈ સસ્તી. આ દિવસે વાવાઝોડું ભૂકા કાઢશે અને ખેડૂતોને 25,000 રૂપિયાની વીઘા દીઠ સહાય મળશે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો નવરાત્રી વર્ષે વરસાદ ભૂકા કાઢવાનો છે તેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો આજે વરસાદની આગાહીઓની સાથે જ ગુજરાતમાં આસો નવરાત્રિની શરૂઆત પણ થઈ ગઈ છે. ત્યારે મિત્રો વરસાદ પડતા સોમવારે નવરાત્રિ પહેલાના દિવસે જ મિત્રો શહેરોમાં ગરબા યોજાવાના છે. કેમ કે મિત્રો તે બાબતે અશ્ચિંતાનો માહોલ અત્યારે સર્જાયો છે. જ્યારે મિત્રો શનિવારે અને રવિવારે અનેક વિસ્તારોમાં વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા. લોકોના મનમાં મિત્રો એક જ પ્રશ્ન અત્યારે જોવા મળી રહ્યો છે કે આજે જો વરસાદ આવશે તો ગરબા કેવી રીતે રમીશું? કેમ કે મિત્રો અત્યારે નવરાત્રિ ઉપર ભારે વરસાદની અમુક ઠેર ઠેર વિસ્તારોમાં આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને જે એક સિસ્ટમ બની રહી છે વાવાઝોડું મિત્રો ધૂમ મચાવવાનું છે, તેની પણ મિત્રો આપણે આગળ વાત કરીશું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રી ઉપર મોટી ભેટ મળી ગઈ છે, જેમાં મિત્રો વાહનો સસ્તા થઈ ગયા છે. કેમ કે મિત્રો અનેક મિત્રો એવા હોય છે જે વાહનોની ખરીદી કરવા માંગતા હોય છે, ખાસ કરીને તહેવારો ઉપર પણ વાહનોની ખરીદી કરવાનું તે અનુકૂળ માનતા હોય છે. એટલે અત્યારે મિત્રો વાહનોની ખરીદી ઉપર મિત્રો તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. કયા કયા વાહન ઉપર મિત્રો કેવું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. જેમાં મિત્રો નવરાત્રી ઉપર મોટી ભેટ આપણને મળી ગઈ છે, જેમાં નવા વાહન લેવા જશો તો આ ફાયદો થવાનો છે. નવરાત્રી શરૂ થતાની સાથે જ મિત્રો લોકો પણ વાહનોની ખરીદી કરતા હોય છે, પરંતુ આ વખતે લોકો જ્યારે વાહનોની ખરીદી કરવા માટે શોરૂમ ઉપર જવાના છે ત્યારે તેમને વાહનની કિંમતમાં મિત્રો 8,000 રૂપિયાથી લઈને 10,000 રૂપિયાની જેટલી કિંમત ઓછી ચૂકવવી પડશે. અત્યાર સુધી લોકોને નવા વાહનોની ખરીદીના સમય મિત્રો 28% જેટલો જીએસટી ચૂકવવો પડતો હતો, પરંતુ હવે તેના બદલે માત્ર મિત્રો 18% જીએસટી જ ચૂકવવી પડશે. એટલે કે તે વાહનોની કિંમત મિત્રો તમને 10% ઓછી જોવા મળશે, એટલે કે 10% તમારે રૂપિયા ઓછા ચૂકવવા પડશે. તો વાહનોની ઇન્ક્વાયરી કરતા અવારનવાર મિત્રો ગ્રાહકોને કહેવામાં આવી રહ્યું છે કે જો વાહન ખરીદવા માંગો છો તો તમારા માટે આ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં સ્પોર્ટ બાઇક લેવાની તમારી ઈચ્છા હતી, ક્યાંક તેમનું બજેટ બહાર હોવાથી તે સ્પોર્ટ બાઇક નહીં નહોતા લઈ શકતા, પરંતુ હવે ભાવ ઘટાડો થતાં તેઓ સ્પોર્ટ બાઇકની ખરીદી પણ અત્યારે કરી શકે છે. બીજી તરફ શોરૂમના કર્મચારીઓનું કહેવું છે કે આ વર્ષે નવરાત્રિમાં વાહનોની ખરીદી વધુ લોકો કરશે તેવી અમને પણ આશા છે. ફરી એક વખત તેજી જોવા મળે તેવી આશા છે. ત્યારે મિત્રો, નવરાત્રિના સમયે લોકો ભાવ ઘટાડોના લાભ લઈ શકે, સંખ્યામાં વાહનોની ખરીદી પણ કરી શકે. હાલ શોરૂમના સંચાલકોની પણ એવી ઈચ્છા છે કે એવી આશા છે કે અત્યારે લોકોના આ ભાવ ઘટાડાથી અમારી પણ ખરીદી, એટલે કે ખાસ કરીને વાહનોની પણ ખરીદી ભારે એવા જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ ક્યારે આવશે 2000 રૂપિયાનો 21મો હપ્તો? કેમ કે મિત્રો, અત્યારે ખેડૂતો એવા છે જે એવા મધ્યમ વર્ગના ખેડૂતો હોય છે તે આતુરતાથી આ હપ્તાની રાહ જોઈને બેઠા હોય છે. જેમાં મિત્રો, આપણે જાણકારીઓ મેળવીએ તો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટૂંક જ સમયમાં મોકલવામાં આવ્યો છે, પરંતુ અત્યારે પૂરની સ્થિતિ અનેક વિસ્તારોમાં સર્જાઈ હતી. તેવામાં મિત્રો, મધ્યમ વર્ગના ખેડૂતો વસવાટ કરતા હોય છે, તેમને મિત્રો ખાસ અત્યારે પૈસાની જરૂર પડતી હોય છે. જ્યારે મિત્રો, કેશડોલની જાહેરાત કરવામાં આવી છે, પણ હજુ સુધી કેશડોલ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી નથી. પરંતુ મિત્રો, અત્યારે ખાસ જો 2000 રૂપિયાનો હપ્તો થોડો વહેલો આપવામાં આવે તેવી અત્યારે ખેડૂતો ખાસ માંગ કરી રહ્યા છે. જેમાં મિત્રો, જાણકારીઓ મેળવીએ તો ખેડૂતો Pm kisan યોજનાના 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. જ્યારે 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવી ગયો હતો, પરંતુ અત્યારે ખેડૂતો ખાસ 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે, પરંતુ હવે તેમની રાહ પૂરી થવામાં આવી છે. એટલે કે મિત્રો, ટૂંક જ સમયમાં તેમના ખાતામાં 2000 રૂપિયા પ્રતિ વ્યક્તિ મળી જવાના છે. સરકાર Pm kisan યોજના અંતર્ગત 21મા હપ્તાની તારીખ અંગે કોઈ મહત્વપૂર્ણ જાહેરાત કરી નથી, પરંતુ મિત્રો, એવી અપેક્ષાઓ છે કે ખાસ આ તહેવારો આવી રહ્યા છે તો ખાસ તહેવારો પહેલાં પહેલાં આ હપ્તો આપણા ખાતામાં મોકલવામાં આવશે. 9 કરોડ ખેડૂતોને નવરાત્રિ અને દિવાળી વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર મળી શકે છે. ખાસ Pm kisan યોજનાનો 21મો હપ્તો સરકાર હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરીને જણાવ્યું નથી કે અમે આ તારીખે તમારા ખાતામાં મોકલશું, પરંતુ મિત્રો, મોદી સરકાર દિવાળી પહેલાં, ખાસ જો દિવાળી આવતી હોય ને હપ્તો જમા કરવાનો હોય તો ખાસ દિવાળી પહેલાં મિત્રો આ હપ્તો મોકલતી હોય છે. તો દિવાળી પહેલાં પહેલાં ખેડૂતોના ખાતામાં આ હપ્તો જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો આ લોકોના આધાર કાર્ડ બંધ થઈ જશે. મિત્રો, અવારનવાર આધાર કાર્ડને લઈ મોટી અપડેટો મિત્રો સામે આવતી હોય છે, જેમાં એક મહત્વપૂર્ણ અને મોટા સમાચાર મિત્રો આજે સામે આવ્યા છે. જેમાં મિત્રો, તમારા આધાર કાર્ડ અંગે એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં Unique Identification Authority of India એટલે કે UIDAIએ દેશના મિત્રો 1.4 કરોડથી વધુ આધાર નંબરો ડીએક્ટિવ એટલે કે મિત્રો બંધ કરી દીધા છે. જો કે આ આધાર નંબરો મૃત થઈ ગયેલા વ્યક્તિઓના છે. ખાસ મિત્રો, UIDAIએ દ્વારા આ મોટું પગલું ગયા વર્ષે શરૂ કરાયેલા સરકારના સફાઈ અભિયાનનો એક ભાગ મિત્રો છે, જેથી સરકારની આ યોજનાઓનો લાભ યોગ્ય લોકો સુધી પહોંચી રહે અને મૃત વ્યક્તિઓના નામે ખોટા મિત્રો દાવાઓ થતા અટકાવી શકાય. ખાસ કરીને મૃત વ્યક્તિઓ હોય છે તેમના લીધે પણ મિત્રો અનેક લાભો લેવામાં આવતા હોય છે. ખાસ તેમના આધાર કાર્ડ મિત્રો સરકારે શોધી કાઢ્યા છે અને 1.4 કરોડથી વધુ આધાર કાર્ડ નંબરો બંધ કરી દીધા છે. એટલે ખાસ મિત્રો અત્યારે એવા વ્યક્તિઓ હશે જે તમારા ઘરમાં અથવા કોઈ પણ વ્યક્તિ જે મૃત્યુ પામ્યો હોય તો તેમનો આધાર કાર્ડ આવી સ્થિતિમાં બંધ થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડેરીમાં મળતી તમામ વસ્તુઓ સસ્તી થઈ જવાની છે. દિવાળી પહેલાં અમૂલની ગ્રાહકોને મોટી એક ભેટ મળવા જઈ રહી છે, જેમાં મિત્રો જીએસટીના નવા દર લાગુ થતાની સાથે જ અમૂલની 700 જેટલી મિત્રો પ્રોડક્ટના ભાવ ઘટ્યા છે. જેમાં મિત્રો ઘી 1 લીટરે 40 રૂપિયા સસ્તું અને માખણ પણ 20 રૂપિયા સસ્તું થવાનું છે. આઈસ્ક્રીમના ભાવમાં પણ મિત્રો 15 રૂપિયાનો ઘટાડો જોવા મળશે અને 1 કિલો અમૂલ ચીઝ 30 રૂપિયા સસ્તી, જ્યારે 1 કિલો પનીરમાં મિત્રો 15 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળવાનો છે. ખાસ કરીને આ ડેરીમાં મળતી વસ્તુઓમાં મિત્રો અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ બધા માટે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડું તાંડવ મચાવવાનું છે. ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. લો પ્રેશર સક્રિય બની ગયું છે. દરિયામાં મિત્રો એક નવી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. ખાસ કરીને જે મિત્રો હું તમને તારીખો જણાવું તે તારીખોમાં મિત્રો ગુજરાત ઉપરથી અથવા તો મિત્રો ખાસ કરીને ભારત ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે, જે વાવાઝોડા સ્વરૂપે વરસાદ લાવશે અને તબાહી મચાવવાની છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ખાસ કરીને જણાવ્યું છે કે આ વર્ષે નવરાત્રિમાં ગુજરાતમાં વરસાદ ખાસ એવો ભારે પડી શકે છે, જેનાથી ખેલૈયાઓની ચિંતા પણ વધવાની છે. જ્યારે મિત્રો 25 સપ્ટેમ્બરથી વરસાદની સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે. એટલે કે મિત્રો નવો રાઉન્ડ આવી રહ્યો છે વરસાદનો. ચોમાસું વિદાય લેતા પહેલાં પણ મિત્રો અત્યારે ખાસ વરસાદની મોટી એક સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે. 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ વરસાદ મુખ્યત્વે મિત્રો ક્યાં પડશે તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, જેમાં મિત્રો અમદાવાદ, વડોદરા અને ઉત્તર ગુજરાતને ખાસ કરીને અસર કરવાનો છે. જેમાં મિત્રો આ ભારે વરસાદ હોઈ શકે છે અને જો વાવાઝોડા જેવી સિસ્ટમ બને છે અને ખાસ કરીને જો ભારત ઉપરથી અસર થાય છે તો મિત્રો ગુજરાતને પણ આનો એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે અને મહત્વપૂર્ણ આની અસર ગુજરાતને પણ મિત્રો પહોંચી શકે છે. એટલે કે મિત્રો આજે નવરાત્રિના 9 દિવસો છે તેમાં મિત્રો આપણને ભારે અત્યારે આગાહીઓ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વેપારીઓ માટે પણ ખુશીના સમાચાર મિત્રો સામે આવી ગયા છે. કેમ કે મિત્રો ભાવ ઘટાડો અત્યારે જોવા મળ્યો છે. બધી બાજુ મિત્રો અત્યારે જોઈએ તો ભાવ ઘટાડા જોવા મળ્યા છે. કેમ કે મિત્રો જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવી ગયો છે. તેમાં મિત્રો અત્યારે બધી બાજુ તમે જોઈ શકો છો કે અત્યારે ખાસ કરીને ભાવ ઘટાડાના સમાચારો આપણને મળી રહ્યા છે. તેવા કિસ્સામાં મિત્રો દેશભરમાં જીએસટી 2.0 લાગુ થઈ ગયો છે અને 22 સપ્ટેમ્બરથી નવરાત્રિના પહેલા દિવસથી જ મિત્રો સામાન્ય માણસને આંશિક લાભ મળી રહ્યો છે.
આજથી મિત્રો લગભગ દરરોજની ખરીદીથી ઘણી બધી વસ્તુઓના ભાવમાં ઘટાડો જોવા મળશે. આમાં મિત્રો દૂધથી લઈને ઓટોમોબાઈલ પાર્ટ્સ સુધીની દરેક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. રવિવારે મિત્રો જીએસટી સુધારા લાગુ થયા પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેને પ્રિય તહેવારની શરૂઆત જાહેર કરી અને કહ્યું હતું કે ગરીબોથી લઈને મધ્યમ વર્ગના લોકો સુધી દરેક આ પૈસા બચવાના છે. ત્યારે રાજકોટના લોકોની સાથે વેપારીઓના પણ જીએસટી દરના ઘટાડાની મિત્રો ખુશી સામે આવી છે. શહેરોના મિત્રો એક મહિલા વેપારી જણાવી રહ્યા છે કે જીએસટીથી ઘણા લોકો પણ ખુશ અને તેનાથી ધંધામાં પણ તેજી આવશે તેવું અત્યારે લાગી રહ્યું છે. એટલે કે મિત્રો અનેક વિસ્તારોમાં અનેક વસ્તુઓમાં મિત્રો અત્યારે જીએસટી લાગેલું હતું, તેવામાં મિત્રો આ કિસ્સામાં જીએસટીના લીધે ભાવો ઘટ્યા છે. તેવામાં અત્યારે ખુશીનો માહોલ મિત્રો જોવા અત્યારે આપણને ખુશીનો માહોલ અત્યારે જોવા આપણને મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદીએ મિત્રો દેશને 71,850 કરોડની ભેટ આપી દીધી છે. ટૂંક સમય પહેલાં મિત્રો થોડા દિવસો પહેલાં જ નરેન્દ્રભાઈ મોદી ભાવનગરના પ્રવાસે આવ્યા હતા અને ગુજરાતને પણ અનેક મોટી ભેટો આપી હતી. મેં તમને થોડા દિવસો પહેલાં જ જણાવ્યું હતું કે દેશમાં મિત્રો અત્યારે નરેન્દ્રભાઈ મોદી અત્યારે પ્રવાસ કરી રહ્યા છે. એવામાં એક કિસ્સામાં મિત્રો ગુજરાતના પ્રવાસે પણ આવ્યા અને ગુજરાતને પણ અનેક ભેટો આપી. એવા કિસ્સામાં આપણે મિત્રો જાણીએ કે ભારતમાં અનેક રાજ્યોમાં તેમણે પ્રવાસ કર્યો હતો અને અનેક રાજ્યોમાં કઈ કઈ ભેટો આપી છે જેની મિત્રો જાણકારી મેળવીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 13થી 15 સપ્ટેમ્બર દરમિયાન મિઝોરમ, મણિપુર, આસામ, પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મિત્રો 71,850 કરોડથી વધુના વિકાસ કાર્યો અને પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ પણ કર્યું હતું. આવા કિસ્સામાં મિત્રો મુખ્ય પ્રોજેક્ટ્સમાં એરપોર્ટ ટર્મિનલ, ઔદ્યોગિક પ્લાન્ટ અને વિવિધ માળખાગત સુવિધાઓનો પણ સમાવેશ મિત્રો આમાં કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો અનેક મોટી મોટી વસ્તુઓની આપણે જાણકારીઓ મેળવીએ તો એરપોર્ટ છે, ઔદ્યોગિક પ્લાન્ટ છે, વિવિધ માળખાગત સુવિધાઓનો સમાવેશ પણ મિત્રો આમાં કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી મિત્રો બિહારમાં 500 કરોડ રૂપિયાનો કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પણ વિતરણ કરવાની ખાસ મિત્રો આમાં જોગવાઈ સામેલ કરી હતી. એટલે કે મિત્રો ગુજરાતમાં ભાવનગરના પ્રવાસે આવ્યા અને ગુજરાતને અનેક ભેટો આપી. એવી જ રીતે અનેક અનેક રાજ્યોમાં મિત્રો આવી રીતે નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રવાસ કરીને ભેટો આપવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમારા પાસે મિત્રો બે પાન કાર્ડ હશે તો તમને મિત્રો 10,000 રૂપિયાનો દંડ જોવા મળી શકે છે. ખાસ મિત્રો તમારા પાસે બે પાન કાર્ડ હોય તો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. ખાસ આ સમાચાર શાંતિથી સાંભળી લેજો. જેમાં મિત્રો ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા પાન કાર્ડ 2.0 મિત્રો અભિયાન ઉપાડ્યું છે. એટલે કે મિત્રો, આ નવું અભિયાન છે જેમાં મિત્રો પાન કાર્ડ નવું તમારે આવશે અને જેમાં મિત્રો પાન કાર્ડ 2.0 અભિયાન નામ આપવામાં આવ્યું છે. નાગરિકો પાસે મિત્રો એક જ પાન કાર્ડ હોય તો તે માટે તેના ઉપર જોર આપવામાં આવી રહ્યું છે. 1961માં મિત્રો ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને મિત્રો એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી આપવામાં આવી. તેવા કિસ્સામાં મિત્રો ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવા ભારત સરકારનું સૂચન પણ મિત્રો અત્યારે સામે આવ્યું છે. સત્તાવાર વેબસાઇટ ઉપર મિત્રો ચેક પણ કરી શકાય છે કે તમારા પાસે કેટલા પાન કાર્ડ લિંક છે અથવા એક્ટિવ છે. તો મિત્રો, તમે ચેક કરી લેજો. ખાસ મિત્રો, આ ચેક કરવું જરૂરી છે. તમારા પાસે મિત્રો કયા કયા પાન કાર્ડ છે, કેટલા નામ તમારા પાન કાર્ડમાં અત્યારે ચાલી રહ્યા છે તે સંપૂર્ણ માહિતીઓ તમે મેળવી શકો છો. જો એક્સ્ટ્રા અને ડુપ્લિકેટ હોવાનું જણાય તો તેને સરેન્ડર કરવું આવશ્યક છે મિત્રો, નહીં તો નિયમ ઉલ્લંઘન બદલ મિત્રો 272B પ્રમાણે મિત્રો 10,000 રૂપિયાનો દંડ થશે અને કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન યોજનાના ખાતા બંધ થઈ જશે તેવા મિત્રો અત્યારે મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો જાણકારીઓ મેળવીએ તો પ્રધાનમંત્રી જનધન યોજનાને મિત્રો 10 વર્ષ પૂર્ણ કર્યા છે. યોજના હેઠળ ઝીરો બેલેન્સ સાથે ખોલવામાં આવેલા 56 કરોડ ખાતાઓમાંથી લગભગ એક ચતુર્થાંશ ખાતાઓ કે 14 કરોડ ખાતા નિષ્ક્રિય થઈ ગયા છે. જોકે મિત્રો ગરીબ રાજ્યોમાં આ યોજના ફાયદાકારક સાબિત થઈ રહી છે. યુપી, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત 12 મોટા રાજ્યોમાં દરેક ખાતામાં મિત્રો જમા થતી સરેરાશ રકમ 5,000 રૂપિયાથી ઓછી હોય છે. તેવા મિત્રો વચગાળાના સમયમાં મિત્રો આ ખાતાઓ બંધ કરવામાં આવતા હોય છે. એટલે ખાસ કરીને મિત્રો અનેક રાજ્યોમાં આ યોજના ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ છે, પરંતુ અમે અનેક એવા રાજ્યો છે જેમાં મિત્રો આ યોજના થકી કોઈ પણ સારું કાર્ય કરવામાં આવતું નથી અથવા કોઈ લાભો મળતા નથી. તેવા કિસ્સામાં મિત્રો અનેક બેંક અકાઉન્ટ બંધ કરવામાં આવી ગયા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મળીશું એક નવા વિડીયોના સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.